પેલી બાજુ છે.
મધ્યાહન ભોજન યોજના.
મને ભણાવતા.
આ જેટલા ઓરડા ખરા ને એ ઓરડામાં નહીં, અમારે પેલું જર્જરિત છે એટલે.
જો.
પકડી ગયા, પકડો ને.
ઓહો.
જો જો.
હા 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 હા.
ધામણ છે, ધામણ છે.
દામન.
ધામરાય વાંધા નહીં.
બોલાવો જલ્દી.
છોકરાઓને બોલાવી લો, ચાલો. શું છે બેગ મારું?
ના તો આવવા દો. કેટલો છે છોકરો?
લા ચાલો, જોઈ લો બેટા.
અશોકભાઈ, વિડીયો લાંબો થઈ જશે, વાંધો નહીં.
સ્ટોપ કરી દે થોડું.
કયું વાત નીચલું ને બે બટન ને?
એ લાલ છે ને નીચે. આ એક ધામણ સાપ છે જે બિલકુલ બિનઝેરી છે.
હા.
આને ઓળખવાનું મુખ્ય નિશાની આની આંખો કાચબાની આંખ જેવી મોટી આવે છે, જ્યારે બીજા સાપની નાની આવે છે.
બરાબર.
બીજા નંબરમાં કે એના આ મોં નીચે તમે જોઈ રહ્યા છો કે ઝેબ્રા માર્કિંગ છે, એ એની મુખ્ય ઓળખ.
હા,
શરીર પર મોંથી સ્ટાર્ટ થઈ અને નીચે આ પૂંછડી સુધી ઝેબ્રા માર્કિંગ આવે.
આ ધામણાની ઓળખ.
આ સાપ 5થી 6 કલરમાં આવે છે. બ્રાઉન આવે, યલો આવે, ટોટલ બ્લેક આવે. આના અંગ્રેજીમાં રેડ સ્નેક કહે છે. આનો મુખ્ય ખોરાક ઉંદર છે એટલે રેડ સ્નેક કહે. અને જો ઉંદર ના મળે તો દેડકા, કાચીડા પણ ખાઈ શકે છે. અને ખેડૂતનો આ મિત્ર છે,
મિત્ર છે, બરાબર.
કારણ કે ઉંદર ઘરની અંદર હોય તો કોઈ પક્ષીથી નહીં ખવાય.
ઉંદર ખાઈ જાય એટલે.
આ એક એવું જાનવર છે.
રેડી.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે થોડા સમય પહેલાં કુકસ ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાં પ્રાથમિક શાળામાંથી મનીષભાઈ રોહિતનો ફોન આવ્યો હતો કે અમારી શાળામાં એક સાપ છે મધ્યાહન ભોજનની ઓરડીમાં, તો તમે તાત્કાલિક આવો, કારણ કે આ સાપના કારણે અહીંયા બાળકો ભયભીત થયા હતા. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક રેડ સ્નેક હતો, જેને ગુજરાતીમાં ધામણ સાપ કહે છે, જેની લંબાઈ આશરે 6થી 6.5 ફૂટ હતી, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. આ મારા રેસ્ક્યુ કરવાને કારણે હવે અહીંયા બાળકોને સ્ટાફ ભયમુક્ત થયો છે, તે તમે જોઈ રહ્યા છો. જય હિન્દ. ધીમે ધીમે.
બાળકો આમ કરો લા, હાથ ઊંચો.
આ તો કરો બેટા, એમ કરો.
બસ.
બસ નિરાકાર.
અશોકભાઈ, ઓકે, આવો ને. કયું?
આ ઉપર.
આવો ને.
હા.